નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્ઞાન સહાયક પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, સરકારી અને બિન સરકારી, એટલે કે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ભરતી થઈ શકે તેના માટે ફોર્મ ભરાઈ રહ્યા છે. તો આજે જ્ઞાન સહાયકની યોજના છે પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, તો એનો ઠરાવ વિશે તમે જાણો છો. તો પ્રાથમિક શાળા માટે ટેટ 2ના ઉમેદવાર ફોર્મ ભરી શકે છે. જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક છે ત્યાં ટાટવાળા ફોર્મ ભરી શકે છે. તો એમાં પ્રાથમિક શાળાઓ માટે 21,000નો પગાર રહેશે અને 40 વર્ષ સુધીના ઉમેદવારો ફોર્મ ભરી શકશે. જ્ઞાન સહાયક માધ્યમિક છે ત્યાં 24,000નો પગાર રહેશે અને 45 વર્ષ સુધીના ઉમેદવારો ફોર્મ ભરી શકશે. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં 26,000નો પગાર અને 45 વર્ષ સુધીની ઉંમરના જે પણ ઉમેદવારો છે એ ફોર્મ ભરી શકશે. હવે જે આ ભરતી છે એ રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ નિવાસી જે પ્રાથમિક શાળાઓ છે ત્યાં થવાની છે અને જે માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડ છે ત્યાં બંનેમાં આ ભરતી થશે. આ ભરતી જે છે 11 મહિનાના કરારવાળી ભરતી છે. તે ઉપરાંત આની જે ઓનલાઈન અરજીઓ છે એની કામગીરી પણ ટૂંક સમયમાં ચાલુ થઈ રહી છે. તો જે ઓનલાઈન અરજી કરવાની તારીખ છે એ ખાસ નોંધી લેજો. 2જી ડિસેમ્બર 2025ના સોમવારના 2 કલાકથી ફોર્મ ભરવાના ચાલુ થઈ રહ્યા છે અને જે છેલ્લી તારીખ છે એ 12મી ડિસેમ્બર છે. તો બુધવારના રાતના 12 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકો છો. તો આ રીતે ફોર્મ ભરવા માટે તમારી પાસે 11 દિવસનો સમય આપ્યો છે. તો આટલા સમયમાં તમારે ફોર્મ ભરવાના છે. જે જ્ઞાન સહાયક પ્રાથમિક છે એના માટેની વેબસાઇટ pregyansahayak.ssgujarat.org છે અને જે જ્ઞાન સહાયક ધોરણ 9થી 12 માટે છે એની વેબસાઇટ gyansahayaksgujarat.org છે. તો બંનેની વેબસાઇટો તમે જોઈ શકો છો. તો આ રીતની વેબસાઇટો છે. સાથે આ જે જ્ઞાન સહાયકની યોજના છે એના અત્યારે સરકારી ભરતીઓ ઘણી બધી થઈ ગઈ છે અને ટૂંક સમયમાં ભરતી નથી આવતી અને પગાર પણ એકાંતરે સારો છે. તો તમે ફોર્મ ભરવા માંગતા હો તો ફોર્મ ભરી શકો છો. બીજું એ કે અત્યારે ટેટ 1 છે, ટાટ છે, એની પરીક્ષાઓ ટૂંક સમયમાં આવવાની છે. તો તમારી તૈયારી પણ થશે અને આર્થિક રીતે તમને સપોર્ટ પણ મળી રહે. બીજું એ કે દિવસે નોકરી હોય અને રાત્રે તમારે રીડિંગ કરવું હોય તો પણ કરી શકો છો. શનિ રવિનું રીડિંગ પણ કરવા માંગતા હો તો કરી શકો છો. તો આ રીતે બધી રીતે ઓછા સમયની નોકરી છે અને તમને મદદ પણ કરશે. સાથે વેબસાઇટ તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. આ પ્રાથમિક શાળાના જ્ઞાન સહાયકો માટે છે અને નીચેની જે વેબસાઇટ છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જ્ઞાન સહાયકો માટે છે. તો ત્યાં નીચે અરજીનું લોગિન છે, ત્યાંથી આપ એપ્લાય કરી શકો છો. તો આ વેબસાઇટમાં સૌથી નીચે તમે ડ્રેગ કરશો તો આ રીતે અરજી માટે લોગિન આવે છે. ત્યાં જઈને રજિસ્ટ્રેશન કરવાનું છે, પછી ફોર્મ ભરવાનું છે. તો આ રીતની પ્રોસેસ છે. તો આપ સૌનો આભાર. Thank you very.